હેલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણે મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી દીધેલી છે મિત્રો. તો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર એકવીસ, જેના અંદર સાઠ એમસીક્યુ આપણે ભણવાના છીએ મિત્રો, જે તમારા આ વિષયોને આવરી લેશે. આ સાઠ એમસીક્યુ ભારતનું બંધારણ આવશે, વિજ્ઞાન ટેકનોલોજી આવશે, સામાન્ય જ્ઞાન આવશે, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતની ભૂગોળ, આ બધા સબ્જેક્ટોનો મિત્રો સમન્વય કરીને આ સાઠ પ્રશ્નો બનાવવામાં આવ્યા છે. તો આવા મોડલ પેપર મિત્રો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને અગાઉ મેં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર એકથી વીસ અપલોડ કરી દીધા છે, ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટની લિંક આપી દે. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર એકવીસ, જેના અંદર આપણે સાઠ એમસીક્યુ સારી રીતે ભણીએ. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિને ભારતીય નાગરિકતાથી વંચિત કરી શકાય છે? તો યુદ્ધ દરમિયાન જેવી પરિસ્થિતિ ઊભી થાય ને મિત્રો, તો કોઈ પણ વ્યક્તિને ભારતીય નાગરિકતાથી વંચિત કરી શકાય છે, બરોબર, યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ ભારતીય નાગરિકો દ્વારા વિદેશી નાગરિકતા ગ્રહણ કરી લેવાથી તેની ભારતીય નાગરિકતાને શું અસર થશે? તો યાદ રાખજો મિત્રો, કોઈ પણ વ્યક્તિ છે જે ભારતનો નાગરિક દ્વારા એને વિદેશી નાગરિકતા ગ્રહણ કરી લેવાથી તેની ભારતીય નાગરિકતા શું થશે મિત્રો? સમાપ્ત થઈ જશે, એટલે પૂરી થઈ જશે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં જન્મ લેનાર દરેક વ્યક્તિને જન્મથી જ ભારતીય નાગરિક માનવામાં આવશે, જેનો જન્મ કઈ તારીખ પછી ભારતમાં થયો હોવો જોઈએ? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પછી થયો હોય ને જન્મ, એ દરેક વ્યક્તિને ભારતના અંદર જન્મ લીધો હશે ને મિત્રો, એ વ્યક્તિ ભારતીય નાગરિક માનવામાં આવશે. તો જો મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ બંધારણના પ્રશ્નો છે અને બંધારણ એ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ત્રીસ માર્ક્સનો પૂછાશે મિત્રો. આગળ હું જે અભ્યાસક્રમ તમને બતાવીશ મિત્રો, એના અંદર તમને ખબર પડશે. હવે આગળના આપણે પ્રશ્નો સમજીએ. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દેશીયકરણ દ્વારા નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિ માટે કયું વિધાન સાચું છે? તો ભારત અથવા ભારત સરકારની સેવાઓમાં ઓછામાં ઓછા એક વર્ષ ચોક્કસ રહેવા જોઈએ મિત્રો, એ લોકોને જ મિત્રો દેશીયકરણથી નાગરિકતા પ્રાપ્ત થઈ શકે છે, બરોબર. આ એક એનું મોટું રીઝન છે કે ભારત અથવા ભારત સરકારની સેવાઓમાં ઓછામાં ઓછા એક વર્ષ સુધી મિત્રો ચોક્કસ રહેવા જોઈએ એ લોકો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેટલા વર્ષો સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? તો સાત વર્ષ મિત્રો સતત તમે આ ભારત દેશના બહાર રહો છો ને મિત્રો, તો તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી કેટલીક વ્યક્તિઓને નાગરિકતા અંગેની જોગવાઈ ભારતના બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ છના અંદર મિત્રો આ બાબતની સમજૂતી આપવામાં આવી છે કે પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી વ્યક્તિઓને નાગરિકતા અંગેની જોગવાઈ કરવામાં આવી છે, બરોબર, અનુચ્છેદ છના અંદર.
હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય સંવિધાનના આર્ટિકલ સાત મુજબ કઈ તારીખ પછી ભારતના રાજ્ય ક્ષેત્રમાંથી અત્યારે પાકિસ્તાનમાં સમાવિષ્ટ રાજ્ય ક્ષેત્રમાં સ્થળાંતર કરી ગયેલ વ્યક્તિ ભારતના નાગરિક ગણાશે નહીં, એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એક માર્ચ ઓગણીસો સુડતાલીસની તારીખથી મિત્રો આ આર્ટિકલ સોંપવામાં આવ્યો હતો બંધારણના અંદર, અને આ બાબતની કન્ડિશન મૂકવામાં આવી હતી કે ભારત રાજ્ય ક્ષેત્રમાંથી અત્યારે પાકિસ્તાનમાં સમાવિષ્ટ રાજ્ય ક્ષેત્રમાં સ્થળાંતર કરી ગયેલ વ્યક્તિ ભારતને નાગરિક ગણાશે નહીં. આવું મિત્રો એક માર્ચ ઓગણીસો સુડતાલીસના અંદર આ આર્ટિકલના અંદર કરવામાં આવેલું છે. એટલે આ બાબતો યાદ રાખવાની છે. અને જોઈ લો મિત્રો, બંધારણના આ લેવલના પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ દ્વારા કયા અનુચ્છેદ હેઠળ નાગરિકતાના અધિકારોનું કાયદા દ્વારા નિયમન કરવાનું વર્ણન કરેલું છે? તો અગિયારમા અનુચ્છેદના અંદર મિત્રો આ બાબતનો ખુલાસો કરેલો છે કે સંસદ દ્વારા અનુચ્છેદ હેઠળ, કયો અનુચ્છેદ? અગિયાર હેઠળ મિત્રો તે નાગરિકતાના અધિકારોનું કાયદા દ્વારા નિયમન કરવાનું વર્ણન કરેલું છે અનુચ્છેદ અગિયારમાં. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રહેતા બ્રિટિશ નાગરિક પોતાનો દાવો નહીં કરી શકતા વેપાર અને વ્યવસાયની સ્વતંત્રતાનો. મિત્રો યાદ રાખી લેજો, આપણા ભારતના અંદર મિત્રો જે બ્રિટિશરો નાગરિકો રહે છે ને એ લોકો મિત્રો કઈ બાબતનો દાવો નથી કરી શકતા? વેપારનો અને વ્યવસાયની સ્વતંત્રતાનો. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં એકલ નાગરિકતા કયા બંધારણમાંથી લેવામાં આવી છે? તો બ્રિટનના બંધારણના અંદરથી મિત્રો ભારતના અંદર આ એકલ નાગરિકતા લેવામાં આવી છે, બરોબર, બ્રિટનના બંધારણમાંથી. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આમુખનો કોન્સેપ્ટ કયા બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો અમેરિકાના બંધારણમાં અંદરથી મિત્રો તમને ખબર છે આ આમુખનો આખો કોન્સેપ્ટ લેવામાં આવેલો છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયનું પુનઃ અવલોકન, યાદ રાખજો મિત્રો, ન્યાયનું પુનઃ અવલોકન કોના બંધારણમાંથી લેવામાં આવેલું છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો આ ન્યાયનું પુનઃ અવલોકન એ કોન્સેપ્ટ લેવામાં આવેલો છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયાઓ મિત્રો આપણે લીધી છે, બરોબર, અમેરિકાના બંધારણના અંદરથી. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો રાષ્ટ્રપતિ માટે મિત્રો એક ચૂંટણી થવી જોઈએ એવું મિત્રો આપણે આયર્લેન્ડના બંધારણના અંદરથી આ બાબત, આ કોન્સેપ્ટ લીધેલો છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હાલ સંસદમાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? તો યાદ રાખજો મિત્રો, હાલ સંસદના અંદર રાષ્ટ્રપતિ જે છે ને મિત્રો એ બાર સભ્યોની નિમણૂક કરે છે. અને આ જે પ્રશ્ન છે મિત્રો એ વારંવાર ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો.
હવે સોળમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયા બંધારણ અનુસાર રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલત પાસેથી સલાહ માગી શકે છે? તો યાદ રાખજો મિત્રો, કેનેડાના બંધારણના અંદર આ બાબતનો ઉલ્લેખ છે મિત્રો કે રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલત પાસે સલાહ માગી શકે છે, બરોબર? કોના બંધારણના અંદરથી? કેનેડાના બંધારણના અંદર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજ્યપાલને નિમણૂક કેન્દ્ર દ્વારા થાય એ કોના બંધારણમાંથી લેવામાં આવ્યું છે? તો કેનેડાના બંધારણના અંદરથી મિત્રો આ બાબત લેવામાં આવી છે કે રાજ્યપાલને નિમણૂક કેન્દ્ર દ્વારા કરવામાં આવશે, બરોબર? એટલે જોઈ લો મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે તમારી એક્ઝામના અંદર. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વેપાર વાણિજ્યની છૂટ એ કોના બંધારણમાંથી લેવામાં આવી છે? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી મિત્રો વેપાર વાણિજ્યની છૂટ એ લેવામાં આવેલી છે, બરોબર, ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક એ કોના બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી મિત્રો સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક એ બાબત લેવામાં આવેલી છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બંધારણીય સુધારો એ કોના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો દક્ષિણ આફ્રિકાના અંદરથી મિત્રો તમને ખબર છે કે બંધારણીય સુધારો એ બાબત આપણે લીધેલી છે. તો જોઈ લો મિત્રો, કયા દેશના અંદરથી મિત્રો આપણે કઈ બાબતો લીધી છે એના અંદરથી હવે પ્રશ્નો પૂછાય છે. અને તમને ખબર છે મિત્રો કે આપણા ભારત દેશનું જ્યારે બંધારણ બનાવવાનું હતું ને ત્યારે મિત્રો સાઠ જેવા દેશોનું મિત્રો બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મિત્રો આપણે અમુક બાબતો એ બંધારણના અંદરથી લીધેલી છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કટોકટી દરમિયાન અધિકારોની મોકૂફી એ કોના બંધારણમાંથી લેવામાં આવેલું છે? તો જર્મનીના બંધારણના અંદરથી મિત્રો આ બાબત લેવામાં આવી છે કે કટોકટીની દરમિયાન અધિકારોની મોકૂફી રાખવામાં આવશે, બરોબર, એ જર્મનીના બંધારણમાંથી લીધેલી છે આ બાબત. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણમાં કયા ભાગમાં ચૂંટણીની જોગવાઈ કરેલી છે? તો ભાગ પંદરના અંદર મિત્રો તમને ખબર છે જે આપણે ચૂંટણીની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાડભૂતનો મેળો, જેને મિની કુંભ મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે, એ ભાડભૂતનો મેળો છે ને મિત્રો એ ભાડભૂત તાલુકાના અંદર વાગરા વાગરા ગામના અંદર મિત્રો યાદ રાખી લેજો, અને જિલ્લો છે ભરૂચ, એના અંદર મિત્રો આ ભાડભૂતનો મેળો છે ને એનું આયોજન થાય છે, બરોબર. ભાડભૂત તાલુકો છે, વાગરા ગામ છે અને ભરૂચ જિલ્લામાં. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાદરવા દેવનો મેળો, યાદ રાખજો મિત્રો, ભાદરવા દેવનો મેળો, શુલપાણેશ્વરનો મેળો એ તિલકવાડા નર્મદાના અંદર આ મેળો છે મિત્રો એનું આયોજન કરવામાં આવે છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શબરી કુંભનો મેળો એ ડાંગ જિલ્લાના અંદર થાય છે મિત્રો આનું આયોજન.
હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગ્રીષ્મ મહોત્સવ, યાદ રાખજો મિત્રો, ગ્રીષ્મ મહોત્સવ જે છે મિત્રો એ સાપુતારા ડાંગના અંદર આનું આયોજન થાય છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો એ વારસાના પ્રશ્નો છે અને તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો વારસો જે છે ને મિત્રો એ ઘણા ખરા માર્ક્સના અંદર તમને પૂછાશે, પંદરથી વીસ માર્ક્સના અંદર, બરોબર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આદિવાસી નૃત્ય મહોત્સવ ચાળો નૃત્ય ડાંગ દરબારનો મેળો એ ક્યાં ભરાય છે મિત્રો? તો આહવા ડાંગના અંદર મિત્રો આ ભરાય છે, બરોબર. જે આદિવાસી નૃત્ય મહોત્સવ છે ચાળો નૃત્ય, જેને ડાંગ દરબારનો મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. આહવા ડાંગના અંદર આ ભરાય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાલણ પીરનો મેળો, યાદ રાખજો મિત્રો, પાલણ પીરનો મેળો ક્યાં ભરાય છે? તો હડમતિયા ગામ મોરબીના અંદર મિત્રો આ પાલણ પીરનો મેળો ભરાય છે. યાદ રાખી લેજો મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. જોઈ લો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. જોઈ લો મિત્રો, તમારા માટે એક મહત્વની વસ્તુ છે કે આવા મોડલ પેપરો મિત્રો તમારી એક્ઝામ માટે એકથી વીસ અગાઉ બનાવેલા છે મિત્રો. ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આખી લિંક આપી દે. જે આ બધા પ્રશ્નો છે ને મિત્રો, જે આ મોડલ પેપરના, એ તમારું જે એલડીઆરનું જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે જેના અંદર પાર્ટ ટુ એકસો વીસ માર્ક્સનો પૂછાશે મિત્રો, એના અંદર ખૂબ જ કામ આવવાના છે. એટલા માટે બધા મોડલ પેપરો જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કરોલ પીરનો મેળો, યાદ રાખજો મિત્રો, કરોલ પીરનો મેળો એ નખત્રાણા કચ્છના અંદર ભરાય છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેકરણનો મેળો, યાદ રાખજો, લખપત કચ્છના અંદર મિત્રો આ મેકરણનો મેળો છે ને મિત્રો એ ભરાય છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાડિયાનો મેળો, ચાડિયાનો મેળો જે છે ને મિત્રો એ પંચમહાલના અંદર ભરાય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સૌરાષ્ટ્રની કોળી કળબીની બહેનોનું નૃત્ય, એને કયું નૃત્ય કહેવાય છે મિત્રો? ગોપ ગૂંથણનું નૃત્ય આને ઓળખવામાં આવે છે, જે સૌરાષ્ટ્રની કોળી કળબી બહેનો દ્વારા કરવામાં આવે છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોહિલવાડ પંથકના કોળીઓનું નૃત્ય કયું છે? તો ઢોલો રાણો જે છે મિત્રો એ ગોહિલવાડ પંથકના કોળીઓનું નૃત્ય છે, બરોબર, ઢોલો રાણો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાલના નળકાંઠાના માછીમારોનું નૃત્ય કયું છે? તો પઢાર નૃત્ય જે છે મિત્રો એ ભાલના નળકાંઠાના માછીમારોનું નૃત્ય છે, બરોબર, પઢાર નૃત્ય. જે આ ઘણી બધી એક્ઝામોના અંદર મિત્રો આ નૃત્યના લગતા જે પ્રશ્નો છે મિત્રો પૂછાશે, કારણ કે તમારે પણ આ પોલીસ કોન્સ્ટેબલના અંદર વારસો પૂછાશે, બરોબર, બહુ એવા સારા માર્ક્સના અંદર.
હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તુરી સમાજની બહેનો દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો મરચી નૃત્ય જે છે મિત્રો એ તુરી સમાજની બહેનો દ્વારા કરવામાં આવતું નૃત્ય છે, બરોબર, મરચી નૃત્ય. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ગુજરાતના ઠાકોરોનું નૃત્ય કયું છે? તો ઉત્તર ગુજરાતના ઠાકોરોનું નૃત્ય છે મિત્રો ઠાગા નૃત્ય કહેવાય, બરોબર, ઠાગા નૃત્ય. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગના આદિવાસીઓનું નૃત્ય કયું છે? તો ડાંગના આદિવાસીઓનું જે નૃત્ય હોય છે મિત્રો એ ચાળો નૃત્ય કહેવાય. કયું કહેવાય છે? ચાળો નૃત્ય. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગના આદિવાસીઓનું નૃત્ય કયું છે? તો યાદ રાખજો મિત્રો, ડાંગના બે આદિવાસીઓ છે મિત્રો, એના અલગ અલગ નૃત્યો છે જેને ભાયા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. ચાળો નૃત્ય પણ છે અને ભાયા નૃત્ય પણ છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓનું નૃત્ય કયું છે? તો દક્ષિણ ગુજરાતના આદિવાસીઓનું નૃત્ય છે મિત્રો ઘેર નૃત્ય કહેવાય છે, બરોબર, ઘેર નૃત્ય. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સૌરાષ્ટ્ર પંથકનું નૃત્ય કયું છે? તો સૌરાષ્ટ્ર પંથકનું નૃત્ય છે મિત્રો રાસ અને રાસડા નૃત્ય, એ સૌરાષ્ટ્ર પંથકનું નૃત્ય કહેવાય છે, બરોબર, રાસ અને રાસડા નૃત્ય. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ડાંગના આદિવાસીઓનું નૃત્ય કયું છે? તો પાવરી નૃત્ય જે છે મિત્રો, પાવરી નૃત્ય એ ડાંગના આદિવાસીઓનું નૃત્ય કહેવાય છે, બરોબર. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસકાંઠાનું કયું નૃત્ય છે? તો કાનુડો નૃત્ય જે છે મિત્રો એ બનાસકાંઠાના અંદર વખણાતું નૃત્ય છે. તો જુઓ મિત્રો, આવા લેવલના પ્રશ્નો મિત્રો વારસાના અંદર તમારી એક્ઝામના અંદર પૂછાશે અને પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો થોડું લેવલ અપ તો રહેવાનું છે, બરોબર. એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરીનું પરીક્ષણ કરવા માટે શાનું દ્રાવણ વપરાય છે? તો મંદ આયોડિનનું દ્રાવણ મિત્રો આના અંદર વપરાતું હોય છે. અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો પૂછાઈ ગયો અને વિજ્ઞાન ટેકનોલોજીનો પ્રશ્ન છે, બરોબર. અને તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર વિજ્ઞાન ટેકનોલોજી પૂછાશે મિત્રો. અને આ જે મિત્રો મંદ આયોડિનનું જે દ્રાવણ છે ને મિત્રો, મંદ આયોડિનનું દ્રાવણ એ ભૂરો કાળો રંગ થાય તે સ્ટાર્ચની હાજરી સૂચવે છે કોઈ પણ ખોરાક ઉપર, બરોબર. એટલે આ રીતનું મિત્રો પરીક્ષણ કરવાનું હોય છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સૌપ્રથમ પ્રોટીન શબ્દનો પ્રયોગ કોણે કર્યો? તો જે જે બર્જેલિયોસ. યાદ રાખજો મિત્રો, પરીક્ષાના અંદર પૂછાઈ ગયું છે કે સૌપ્રથમ પ્રોટીન શબ્દનો પ્રયોગ કોણે કર્યો? તો જે જે બર્જેલિયોસે કરેલો છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિદ્યુત રાસાયણિક દ્વૈતવાદ, ઇલેક્ટ્રોનિક કેમિકલ ડ્યુઆલિઝમની શોધ કોણે કરી છે? તો જે જે બર્જેલિયોસે કરેલી છે. યાદ રાખી લેજો મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે વિજ્ઞાન ટેકનોલોજીના અંદર, બરોબર. તમને ખબર છે મિત્રો, આ મોડલ પેપર નંબર એકવીસ છે.
જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છે. હાલ આપણે પિસ્તાલીસ જોયા, આગળ આપણે બીજા જોઈશું. એના પહેલાં મિત્રો મહત્ત્વની બાબત તમને જણાવી દઉં જે તમારે જાણવી ખૂબ જરૂરી છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે મિત્રો એ બસો માર્ક્સનું તમારું પૂછાવાનું છે. એ બસો માર્ક્સનું પેપર કઈ રીતે પૂછાશે એ સમજી લો મિત્રો. પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર ડિવાઈડ થયેલું છે મિત્રો. બસો ગુણનું પેપર જોઈ લેજો. પાર્ટ વનના અંદર પૂછાશે મિત્રો રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન, એ ત્રીસ માર્ક્સમાં પૂછાશે. પછી બીજા નંબરમાં આવે છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એ ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. પછી ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ માર્ક્સના અંદર, બરોબર. એટલે પાર્ટ વન કુલ છે મિત્રો એ એંસી માર્ક્સના અંદર પૂછાશે, જે તમને આ સ્ક્રીન ઉપર જોવા મળે છે. હવે મિત્રો મહત્વની બાબત એ છે કે પાર્ટ વનના અંદર પાસ થવા માટે મિત્રો એંસી ગુણના અંદરથી મિત્રો બત્રીસ માર્ક્સ એટલે ચાળીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. એટલે આ બાબત યાદ રાખવાની રહેશે. હવે પાર્ટ ટુના અંદર મિત્રો શું પૂછાશે જોઈ લો. ભારતનું બંધારણ મિત્રો ત્રીસ માર્ક્સના અંદર પૂછાશે. વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ ચાળીસ માર્ક્સના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ માર્ક્સના અંદર પૂછાશે. મિત્રો જોઈ લો, આ પાર્ટ ટુ છે મિત્રો એકસો વીસ માર્ક્સના અંદર પૂછાશે. તો યાદ રાખી લેજો મિત્રો, એકસો વીસ માર્ક્સના અંદરથી મિત્રો પાસ થવા માટે અડતાલીસ માર્ક્સ એટલે ચાળીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો મિત્રો આ તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે મિત્રો આ લેવલ ઉપર પૂછાશે, જોઈ લેવાનું અને આ બાબતોને યાદ રાખવાની છે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો વિડીયો બનાવે છે એના જે પ્લેલિસ્ટ બનાવે છે, દાખલા તરીકે મોડલ પેપરનું પ્લેલિસ્ટ બનાવ્યું છે અને જે આ વિષયો જે છે ને મિત્રો, બંધારણ છે, વિજ્ઞાન ટેકનોલોજી, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, એના પણ સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે. તો બંનેના પ્લેલિસ્ટ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે અથવા વિડીયો પણ અપલોડ કરી, એટલે બધા વિડીયો જોવા હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો, બરોબર. અને આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રોટીનનો એકમ ઘટક કયો છે? તો એમિનો એસિડ છે ને મિત્રો એ પ્રોટીનનો એકમનો ઘટક કહેવાય છે, બરોબર, એમિનો એસિડ. આ ઘણી બધી એક્ઝામના અંદર આ પૂછાઈ ગયું. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનના પાયા માટે જવાબદાર ઉત્સેચક કયો છે? તો પ્રોટીએજ જે છે મિત્રો એ પ્રોટીનના પાચન માટે, યાદ રાખજો મિત્રો, પ્રોટીનના પાચન માટે જવાબદાર ઉત્સેચક છે, જેનું નામ છે પ્રોટીએજ. આ સર મિત્રો જુઓ, આવા પ્રશ્નો વારંવાર હવેની પરીક્ષાના અંદર પૂછાય છે મિત્રોના વિજ્ઞાન ટેકનોલોજીના બધા પ્રશ્નો છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાળ, શિંગડા અને નખ કયું પ્રોટીન હોય છે? તો યાદ રાખજો મિત્રો, વાળ, શિંગડા અને નખના અંદર મિત્રો કેરોટીન નામનું પ્રોટીન હોય છે, બરોબર, કેરોટીન.
હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ છે, સંયોજક પેશીમાં શું હોય છે? તો કોલેજન હોય છે મિત્રો આ સંયોજક પેશીના અંદર, બરોબર, કોલેજન. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દૂધમાં કયું પ્રોટીન જોવા મળે છે? તો દૂધના અંદર છે ને મિત્રો કેસિન નામનું પ્રોટીન જોવા મળે, બરોબર, કેસિન. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દૂધમાં કયો એસિડ જોવા મળે છે? તો દૂધના અંદર છે મિત્રો લેક્ટિક એસિડ જોવા મળે છે. કયો એસિડ આવે છે? Lactic acid. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દૂધની શુદ્ધતા માપવાનું સાધન કયું છે? તો લેક્ટોમીટર જે છે મિત્રો એ દૂધની શુદ્ધતા માપવાનું સાધન કહેવાય છે, બરોબર, લેક્ટોમીટર. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સ્તનપાન કરાવતા માતાના દૂધમાં કયું તત્વ હોય છે? તો રેનિન નામનું તત્વ હોય છે મિત્રો સ્તનપાન કરાવતા માતાના દૂધના અંદર તત્વ, બરોબર, રેનિન નામનું તત્વ હોય છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે એક ગ્રામ પ્રોટીન કેલરી કેટલી ઉર્જા ધરાવે છે? તો પાંચ પોઈન્ટ પાસઠ કિલો કેલરી મિત્રો ધરાવે છે. અને આવા પ્રશ્નો પણ હવે એક્ઝામના અંદર જોવા મળે છે, બરોબર. અને એના અંદર મિત્રો જો આપ્યું છે કે દહન થવાથી શરીરને મળતી ઉર્જા મિત્રો ચાર કેલરી જ મળતી હોય છે, બરોબર. બાકી આમ કુલ કેટલી હોય? પાંચ પોઈન્ટ પાસઠ કિલો કેલરી હોય છે, પણ દહન થયા બાદ મિત્રો ચાર કિલો કેલરી મળતી હોય છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરીનું પરીક્ષણ કરવા માટે કયા દ્રાવણનો ઉપયોગ થાય છે? તો મોરથુથુના દ્રાવણનો ઉપયોગ થાય છે મિત્રો ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરીનું પરીક્ષણ કરવા. અને આ પ્રશ્ન છે ને મિત્રો એ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સૌથી વધારે પ્રોટીન શેમાંથી મળે છે? તો સોયાબીનના અંદરથી મિત્રો સૌથી વધારે પ્રોટીન મળતું હોય છે, આ તમને ખબર હશે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સોયા સ્ટેટ, યાદ રાખજો મિત્રો, સોયા સ્ટેટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મધ્યપ્રદેશને મિત્રો સોયા સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે. આ પણ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે પ્રોટીનની ઉણપથી થતો રોગ કયો છે? તો મારાસમા, યાદ રાખજો મિત્રો, મારાસમા, ક્વાશિયોકોર, આ બંને રોગ છે મિત્રો પ્રોટીનની ઉણપથી થતા રોગ છે, બરોબર, મારાસ્મસ અને ક્વાશિયોકોર. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચરબીના બંધારણમાં શું હોય છે? તો ગ્લિસરોલ અને ફેટી એસિડ હોય છે મિત્રો આ ચરબીના બંધારણના અંદર, બરોબર, ગ્લિસરોલ અને ફેટી એસિડ હોય છે. તો જો મિત્રો આજનું આ તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલનું આ મોડલ પેપર હતું એકવીસમાં નંબરનું, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો જોવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચરબી શામાં દ્રાવ્ય હોય છે? તો એસિટોન અને બેન્ઝીન, યાદ રાખજો મિત્રો, ચરબી શાના અંદર દ્રાવ્ય હોય છે? એસિટોન અને બેન્ઝીનના અંદર હોય છે. તો આ સાઠ પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો વિડીયોના પ્લેલિસ્ટ બનાવે છે એની પણ લિંક એના અંદર મૂકી દઉં છું. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.